એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. શું કરો છો પોપટલાલ? તો ઠીક. ના ના, અત્યારે જમીન બહુ વેચાવામાં નથી. હમણે હમણે મેં બહુ દલાલું કર્યું જમીનનું. અરે અત્યારે જલસો છે, શું દલાલુમાંથી મારે ત્યાં હરખાય છે, ગાડીયું બાડીયું હે આંટા જ મારું. હા, ના ના, જમીન કોક વેસાવે છે ને તો પહેલો ફોન તમને કરીશ. ઓકે પોપટલાલ, સારું સારું, હાલો. હા બોલો, અત્યારે પાલટ્યું મારી પાસે પાલટ્યું મને જ ફોન કરે જમીન લેવી હોય ને એટલે. હું બહુ મોટા પાયે થઈ ગયો હવે તો.
એ મગના બટા,
લે આવો ને ટપુ કાકા, બોલો બોલો.
એ મારે જમીન વેચવાની છે. શું?
કા પૈસા ખૂટ્યા લાગે?
હા, થોડાક પૈસા ખૂટ્યા છે ને એટલે.
કયું કયું કટકું ઉડાડવાનું છે?
હા, ઓલા સાત વીઘા નથી ઓલા કુવા વાળું આપણે?
હા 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 ભાઈ, ઓલા ઓલા પોપટિયાની પડખી.
હા, સાડા સો છે ઈ. હા, ઈ પડખે જ હોય.
હા જોયું જોયું, પોપટિયાનું એક દી જોવા ગયા હતા ને અમે પાલટીને લઈને.
હા ઈ. હા,
શું પછી ભાવ ભાવ શું લેવાના?
એ તો પછી પાલટી હારે વાત કરી લઈશ ને, હાલ ને હું.
ના ના, તો બીજા પાસે દલાલું કરાવી ગયો. આ જો પાલટી હારે તમારે કાંઈ વાતચીત નથી કરવાની, કિંમત મને કહી દો એટલે એટલી કિંમત મળી જાય. કેમ કે દલાલું હું કરું છું, અહીંયા પાલટી હારે તમને વાત કરતા ન આવડે.
પણ બટા મને આવડે બધું, હું કરી લઈશ વાત તમ તારે.
એટલે એ તો તમે બીજો બીજો ગોતલ્યો દલાલ, જાઓ જાઓ, હાલો.
એવું છે બટા?
હા હા, મારે મારે નહીં ડીલ થાય, જાઓ.
એ બટા તું કે એમ, બસ હાલ તું વાત કરી લીજે બસ.
હે સાંભળો, જો તમને પૈસા મળી જશે, મારી રીતે હું ડીલ કરી લઈશ.
હા હા,
હાલો ઘરે જાઓ જાઓ, હમણાં પાલટી આવશે.
તો હાલ હું ઘરે જ આવશું, તો ઘરે લઈને આવજે.
હા હા જાઓ.
સારું હાલ હું જાઉં છું.
બોલો, મારા દીકરા કે ડાયરેક્ટ પાલટી હારે વાત કરી લેવી, તો હવે આ દલાલનું શું વરે? હે, દલાલમાંથી તો આ બધું નીકળ્યું છે મારે. હમ પાલટી હારી રહી ને, દાદા પાલટી હારી છે, એ પાલટીને લઈ જાવ ને પૈસો તો મળે મને. આને બાકી અઢી બે લાખમાં આમ જો બટકા દઈશ, પતી જશે. લઈ જાવ દે દાદા પાલટીને લઈને જવાના ઘરે અને જમીનનો કરી નાખું આમ જો સોદો.
મારા લગ્ન કરવાના છે અને ઘરમાં પૈસા છે નહીં. લગભગ મારા બાપુ છે ને એક કટકું ઉડાડી નાખશે. કિંમત સારી આવે તો સારું, નકર છે ને મોંઘા મોંઘામાં વેચી નાખશે મારા બાપુ. બોલો શું કરું મારે? અને આમાં બાપુ ગયા હે, હજી નો આયા બોલો.
એ ફોરી બટા, આ થોડુંક હમું નું મેં દે, હમણાં મહેમાન આવે છે હાલ.
કોણ બાપુ?
એ ઓલા પાલટી વાળા આવે છે થોડાક, શેઠિયા રોકા છે ઈ આવે છે.
એવું છે? હા તે હાલો કયો હમું કરી નાખું હો.
હા કરી ને કર.
વાહ ગોબર વાહ, તારા હાથનું મસાજ એટલે આમ જો, હા હા હા, બસ બસ, હરવી હરવી, હા પાસ.
હે એ શેઠ, પણ આ માથામાં ધોરા આયા.
હા, એ એમાં છે ને એવું છે ગોબર, મારી હવે ઉંમર થઈ ગઈ સમજો, એટલે.
હા, તે ઉંમર થઈ જાય તે બાયડી જ લાયા નહીં તમે.
હમ એ ઈ તને હાસુ કહું, એ જો મારે પરણવાની ઉંમર હતી ને ત્યારે મારી પાસે પૈસા નતા, અને હવે પૈસા છે ને તા ઉંમર વહી જઈ પૈણીવાની.
હા, કયો કયો. હમ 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 હે કેવું થયું એમ ને?
પણ હા ભાઈ, તું આમ જો પૈણવામાં છે ને ઉતાવળ રાખજે, પૈસા ન હોય ને તો આ તારો શેઠ બેઠો છે, આમ જો ડટે ને ડટા લઈને, તું ખાલી હેને છોડી ગઈ.
હા હં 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 એ લાવો.
હા, એટલા બધા અત્યારથી ન હોય, અત્યારે હેને આ પાંચસો રાખ હાલે રોકડી દાડી આજ.
આજની.
હા, સમજાઈ ગયું તને?
હા હા છે.
એ આવ મગન આવ. એ બસ પગે ન લાગવાનું હોય, ભગવાન માતાજીને લાગો તોય બસ છે.
અરે અરે દાદા શેઠ, આજ હું જે કાંઈ પણ સૌ એ એનું કારણ તો તમે જ છો ને.
હા હા,
તમે તો મારા ભગવાન કહેવાય લ્યો.
હાચી વાત. હમણે કો પણ ભાઈરે દલાલા કરે હો જમીનના. હાસુ કીજે, ઘણો માલ નીકળે હે કે નહીં એમાંથી?
અને દાદા શેઠ, તમારું જે દલાલું કર્યું ને એ પછી એક કાંઈ હું દલાલામાં પૈસા કમાણો છું.
હા હા, મને એવું લાગે જ છે. આમ જો મારા જાનો બે બે મારના મકાન બનાવે નહીં, મને બધી ખબર હોય.
તોમ પૈસો મળ્યો તોમ.
તે હું આવ્યો બોલ.
એ દાદા શેઠ એમ જ કહેતો હતો કે એક જમીન છે.
હે
હા, જમીન છે સાત આઠ વીઘા, પણ જમીન આમ જો તમે આમ આમ કોઈ દી તમે જોઈ નહીં હોય એવી છે.
હા, એમ
હા, અને આમ જો ભાવમાં તમ તાર હું કહી દઈશ.
હે
હા હા, એ આપણી પાસે છે એમ સમજો.
ઠેક, એટલે તારા નિષેધ છે માણા એમ ને?
હા,
હા, તે તો જમીન તો આમ જો મગન ગમે એવી હોય, તું ભલે કહેતો હોય, પણ મારે એકદમ નજર તો નાખવી જ પડે એમાં, જોવી તો પડે ને.
જોઈ છે તે તે જોવાની જ હોય ને, એમણે થોડી કઈ કોઈની જમીન લઈ લેવાય.
હા, એ તો જોઈ લે. તો ક્યારે જવાનું જોવા?
તમે અત્યારે કયો તો અત્યારે
તે હું તો નવરો જ છું, તું નવરો હોય તો હાલ.
જો, પણ દાદા શેઠ પૈસા એક રોકડા દેવા પડશે હો.
અરે ભૂંડા, તું શું વાત કરે? આજ દી સુધીમાં આ જાડા શેઠે કોઈનો રૂપિયો બાકી રાખ્યો?
ના, કોઈ નો નહીં, એટલે જ દલાલું કરવાની મને મજા આવે છે ને.
મારા નોકરને આમ જો રોકડી દાડી દઈ દઉં, બરોબર ને ગોબર?
હા, પાંચસો રૂપિયા આપ્યા છો.
એમ કાંઈ હોય ભલામણા
એ તો હાલો જમીન બતાવી દઉં, અને બહુ આઘું નથી, અહીંયા છે.
તો પૈસા લઈ જ લઉં.
હા, પૈસા લઈ લ્યો, જે કાંઈ બાનું દેવું હોય ને તાત્કાલિક એ દઈ દીજો.
હા, કાંઈ વાંધો નહીં.
હાલ
આમ જો ગોબર, અહીંયા ઘીરે રીજે અને કોઈક મહેમાન બેમાન આવે ને તો હા ભાઈ, આમ જો એમ નામ નો જવા જોઈએ, ચા પાણી પાઈ દીધી, બરોબર?
હા હં હમ હમ હા સર.
ભલે હાલો.
એ શેઠ એની હારે લેવો હોય તો લઈ લ્યો ને.
હે
હા, ભલે ને આવતો હોય.
હા, આમ તો તો આમ જો ગોબર, મહેમાન પછી ક્યારેક આવશે.
હમ
હાલ હાલ ને, તું ભેગો ભેગો શીખી જા દલાલું કરતા જ, પછી તારે નોકરપણું ન કરવું.
હમ હા હા હા.
હા, એ હાસુ.
હાલો.
આ શેઠિયા માજા ક્યારે આવશે બોલો? ઘણી વાર લાગી હો.
બાપુ ક્યારે આવશે?
એ એ ટપુ કાકા, એ તૈયારી કરો, આવી ગયા.
આવે હે?
સમજો, તમારે કાંઈ વાત કરવાની નથી, વાતચીત બધી હું કરી લઈશ, પૈસા બાબતે બધી રીતે.
આવી જાય. ઓ તમ ઓ
હા
તમને એમાં ન ખબર.
એ દાદા, રામ રામ.
એ હા રા
હા રામ.
એ હાલો પેલા પાણી પી લો.
એ હા.
બસ પાણી તો હું પીને આવ્યો, ગોબર ઠપકા પીવું હોય તો.
ના ના, મેં મારે.
હે
બેહો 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 શેઠ બેહો. ના ના બસ પાણી દેવાઈ ગયો, પી પીને જાય આ.
માર નથી પીવું.
તો દાદા બેહો અહીંયા.
બે
જો જમીન લેવાની છે, પાકું છે બરોબર, રોકડ રકમ દેવાની છે.
હા હા
તો શું જમીનનું છે અને ક્યાં જમીન છે ને કઈ રીતે બધું છે મને જણાવો. હાલો.
એ એ એમને ન ખબર પડે, જમીન તમને દેખાડી, બાકી પૈસાનો વહીવટ મારી હારે રાખો સમજો.
હા
કઈ કાકા જો મને શેઠ હારે વાત કરવા દો. એ જમીનના ભાવ સો લાખ રૂપિયા સસ્તી છે હો.
એવું છે.
હા હા
હા ભાઈ, સોના હાથ દઈશ પણ જમીનમાં કઈ ઘટવું ન જોઈએ.
એ આમ જો આમ રાતી આમ રાતી દરિયા જેવી.
હે મોલ થાય ને હારો
હા મોલ તમે થારો ઈ થાય, પણ પૈસાનો વહીવટ મારે હારે રાખો.
તો પછી શું? હા એ બધું થઈ રહી છે. પેલા મારે જમીન જોવી પડે ક્યાં છે.
જમીન દેખાડી, એ જમીન દેખાડો, બાકી પૈસાનો વહીવટ હું તમારે હારે મથી લઈશ હો. તમ તારે હું નહીં બહુ જાજા કાઢું હો.
ઓહો તમ તાર
હાલો એ હાલો હાલો જમીન એ જમીન તમારી દેખાડો.
ઓકે ઓકે હાલો
એ સોરી હાલ તું હોતંગ હાલ, એટલે ભેગી હોય ને
એ હાલો.
મજા આવે.
તો વાતચીત સરખી થાય. હાલો હાલો આમ છે આમ છે કર.
હાલો.
આમ જો ટપુ કાકા બે લાખમાં વીખો આમ જો હા પાડી છે હો.
શું બે લાખમાં?
હા શેઠ બે લાખમાં માની ગયા, નકર દોઢ જ આવે છે બે.
પણ પણ બે લાખમાં?
કાંઈ વાત ન કરતા એ બધી ડીલ કરી લી બે લાખમાં ની.
તો દાદા આવડી આ જમીન
હા હા રહી જમીન. હા
કાંઈ વાંધો નહીં, જમીન તો એમ તો બરોબર છે, શેઢા બેઠા બધુંય, પણ હું શું કહું છું, આમાં પાણી કેવું છે?
શું? એ જો ઓલા પણ કૂવો છે, એમાં થોડુંક ખારું પાણી છે પણ.
સમજાઈ ગયું.
હા
એ તો આપણે બોર કરી નાખશું, આ બાજુ સારું આવશે ને,
હા આ બાજુ થોડુંક મીઠું છે આમ.
કાંઈ વાંધો નહીં, એ બરોબર છે.
શેઠ શેઠ પૈસાની ડીલ મેં તમે મને કીધું ને કહી દીધું હો.
હા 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 પણ બરોબર છે, પણ મારે જોવું પડે ભલ્યા, આ બધી જમીન મારે પૈસા દેવાના, તું વાતને સમજે?
આ હા હા એ હા
દાદા મોલ કેવો થાય?
શેઠ હું એક વાત કરી લઉં.
હા કરી લે કરી લે.
એ મોલ તો સારો થાય છે, પણ તમે હાવ બે લાખ રૂપિયામાં આ વીઘે કાંઈ બે લાખ રૂપિયા મારે ન પોહાય કાંઈ.
અરે દાદા બે લાખની ક્યાં કરો છો, સો લાખમાં તો વીઘે રાખી છે અમે.
હવે મને તો બે લાખનું કે છે.
બે લાખ કીધા ને?
હા
અરે મારો બેટો મને સો લાખ કહે અને તમને બે લાખ કહે, એટલે આ તમારું રોલર કરે ને મારું કરે.
એટલે ખોટું બોલે છે.
હે હારી પેટનું ખોટું બોલે છે, ક્યાં ગયો? હઈ હઈ મગના આમે આમ આય તું આમ.
એ મારા દી એ આ બધા એ આ બધા તો તો
ઇમરજન્સી વાત આલે છે શેઠ.
એ ઇમરજન્સી તારી હવે અહીંયા પતી જાય, અહીં વ્યો આય.
કોડા ઘડી હા લા કામ હે કામ. આ એમ
એ એ તમને હમણે કોલ કરું હો.
આ એમ મને કહેતા
હા ઈ આ ઈ પાલટી ની ઘડીક રાખો, આવું જ છું.
આ કાઢ ને.
આ બાજુ આય થોડી, આ ધીરે ઘડી.
બોલો શું ડીલ થઈ ગઈ? એટલે
મારા ભાઈ તું અમને ઘરના ઘરના કરીને અમારા જ રોલર મીડિયો કરવા વીઘે ચાર લાખનું ગાબડું માર્યું.
ચાર લાખ,
બાપા તમને કેટલા કીધા વીઘે?
છ લાખ, છ લાખ, છ છ મેં
બે લાખ રૂપિયા કીધા હવે ખોટી ના.
મેં તને આજ દી સુધી આ ધંધામાં સડાયો, તને બંગલા બનાવી દીધા અને તું મારા જ રોલર કરવા માંડ્યો.
ના ના
વીઘે સીધા ચાર ઉપાડ્યા, દસ વીઘે ચાલીસ લાખ નો ગાર્યો.
એ એ એ દાદા છે, આઈન કરાવો, આઈન કરે.
ઈ કે હવે આવવાનું થાતું નથી. અને
કેસ કરો.
એ એ ના ભાઈ ના, હવે કે
આજ પછી છે ને દલાલું પ્રેમથી મૂકી દે અને હાલતી નો થઈ જાય અહીંથી. ગોબર તું હે ને આ વિયો નો જાય ને તો ફોન કરી મારી બંદૂક લઈને આવે અહીંયા.
હા, કેસ. ના ના, કેસ જ કરી, કેસ કેસ.
એ ના ના દાદા શેઠ, એટલું બધું એટલું બધું ક્યાં કરવાનું?
ભડાકે દેવો છે. નીકળ નીકળ અહીંથી, વિયો જા,
એ દાદા શેઠ, એ હું પણ હવે જાજુ નહીં કરું, લાખ રૂપિયાનું કરી.
વિયો જા અહીંથી,
આ દલાલું ક્યાં દાદા,
વિયો જા, ઉપર ઉપર ઉપર.
દાદા શેઠ, દલાલું કરવા ગયો મને.
તો ભાઈ જાને હવે.
દાદા આ તો આપણે ખરા ટાઈમે સમજી ગયા એટલે રહી ગયા, પણ તમારે એવી શું મજબૂરી આવી કે આ જમીન વેચવી પડે છે?
હા, એ મારી છોડીના લગ્ન કરવાના છે અને સામે જમાઈ રહી દારૂડિયા છે એવું છે.
તમારી છોડીના લગ્ન છે
હા, અને મારી પાસે પૈસા નથી એટલે વેચવી હતી મારી જમીન.
તો મારી વાત તમે આમ જો ધ્યાનથી સાંભળો.
શું
તમારી છોડીના લગ્ન હું કરાવી દઉં તો
તો તમારા જેવો ભગવાન નહીં કોઈ.
તમારી પાસે મારે એક રૂપિયો નથી જોતો ને તમારી જમીન નથી જોતી, બરોબર?
હા,
પણ એક વાત છે એ કે દારૂડિયા રહ્યા ને એ જમાઈ ફેરવી નાખો. અને આ અમારો ગોબર ડાયો છોકરો નાનેથી મારી હારે કામ કરે, એની હારે તમારી છોડી દઈ દો.
તો હારામાં હારું એની હારે દઈ દેવી તો તમ તાર.
અને આ પૈસા આમ જો જમીન હાટું લાવ્યો તો બાનું દેવા પણ આલ્યો, આ લગ્નમાં વાપરજો અને ધામધૂમથી લગ્ન કરો, બરોબર ને ગોબર?
હા,
હા હા છે, હા.
કાંઈ ઘટે ને તમ તારે મને કીજે, તારી ભેગો જ છું.
વો વો છે.
છોડી ગમે છે ને તને?
હા, મને તો ગમે જ છે હો.
તો હાલો ઘરે, અને આમ જો લગ્નની સીઝન હાલે છે, તૈયારીઓ કરવા જ માંડો.
હારું લ્યો.
હાલો.
કેસમાં તારું બાપ લાગે.
આમ હાલો.